નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહારી રહ્યા છો BN ન્યૂઝ અમરેલી. સાવરકુંડલા તાલુકાના વીજપડી રાજુલા રોડ ઉપર ફોરવ્હીલ અર્ટિગાનો ગમખ્વાર અકસ્માત. સાવરકુંડલાના વીજપડીથી રાજુલા જતા રોડ પર પોલીસ લખેલી પ્લેટવાળી ફોરવ્હીલ વીજપડી રાજુલા રોડ ઉપર રોડ નીચે ઉતરી જતા ફોરવ્હીલરે મારી ગુલાટ. મળતી માહિતી મુજબ ફોરવ્હીલના ડ્રાઈવરને ઈજા થતા 108 દ્વારા હોસ્પિટલ લઈ જવાયા. વીજપડી તરફથી રાજુલા જઈ રહેલ ફોરવ્હીલ ખરાબ રસ્તાના બેસી ગયેલા પુલના કારણે ડ્રાઈવરે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા રોડથી અંદાજે 50-60 ફૂટ દૂર ખાઈમાં પલટી મારી હતી. રાજુલા વીજપડી રોડ પર વારંવાર અકસ્માત સર્જાતા હોય અવારનવાર રજૂઆત છતાં વીજપડીથી રેલવે સ્ટેશન સુધીનો અતિ બિસ્માર રોડ તંત્રને ધ્યાને આવતો નથી. ખરાબ રોડના કારણે આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકોને, ખેડૂતોને તેમજ રાજુલા તરફ જતા લોકોને પણ પારાવારિક મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વીજપડીથી રેલવે સ્ટેશન 5 અતિવાસ્તવવાદીઓ અંતરનો ખરાબ રસ્તાનું વર્ષો જૂનો પ્રશ્ન છે. ક્યારે નિકાલ આવશે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. આ રોડ ઉપર અકસ્માત સર્જાય અથવા ખેડૂત લોકો દ્વારા માંગ કરવામાં આવે ત્યારે લોકોનું મન રાખવા માટે ખાડા પૂરવામાં આવે છે. રાજુલા વીજપડી રોડ ઉપર પુલનું ભૂંગળું બેસી જવાથી જમ્પ બની જતા વાહન ચાલકોને તેમજ રાહદારીઓને મુશ્કેલી વેઠવી પડી રહી છે, કારણ કે પુલ બેસી ગયાનું કોઈ પણ બેરીગેટ પણ મારવામાં આવ્યું નથી. રોડ ઉપર ખરાબ રસ્તો અથવા પુલ બેસી ગયાના બોર્ડ પણ લગાવવામાં આવ્યા નથી. પુલ બેસી જવાના કારણે અર્ટિગા કાર તેમજ અન્ય વાહનોને પણ નુકસાન થયું છે. આગામી સમયમાં બેસી ગયેલા પુલના ભૂંગળાના રિપેરિંગ તેમજ બેરીગેટ લગાવવામાં આવે તો મોટા અકસ્માતથી બચાવ થાય તેવું લોકમુખે ચર્ચા થઈ રહી છે. Reporter Sarfaraz Khokhar, BN news, Amreli.